વિસનગર શહેરમાં પાલડી ત્રણ રસ્તાથી દેણપ ત્રણ રસ્તા સુધી જીયુડીસી દ્વારા ગટર લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે. રસ્તાની સાઈડમાં કરવામાં આવેલા ખોદકામને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહનોને એક જ સાઈડમાંથી પસાર થવું પડે છે. આના કારણે અકસ્માતનું જોખમ વધી ગયું છે. સોમવારે બપોરના સમયે એક વાહનને અકસ્માત નડ્યો હતો, જોકે મોટી જાનહાનિ ટળી હતી. છેલ્લા દોઢ મહિનાથી ચાલી રહેલી આ કામગીરીને કારણે રસ્તો ઉબડખાબડ બની ગયો છે. સ્થાનિક વેપારી મનુજી ઠાકોરના જણાવ્યા મુજબ, તાજેતરમાં બે અકસ્માત થયા છે. તેમણે માંગણી કરી છે કે જેટલું કામ કરવામાં આવે તેટલું પુરાણ તરત જ કરવામાં આવે. રસ્તા પર ઉડતી ધૂળની ડમરીઓથી આરોગ્યને પણ જોખમ ઊભું થયું છે. જીયુડીસીના અધિકારી ધ્રુવભાઈએ જણાવ્યું કે ગટર લાઇનની આ કામગીરી હજુ વધુ દોઢ મહિના સુધી ચાલશે. આ સ્થિતિથી વાહન ચાલકો અને રસ્તાની સાઈડના વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોની માંગ છે કે સત્વરે આ કામગીરી પૂર્ણ કરવામાં આવે.